ઇખર ગામે જ્વેલર્સની દુકાનનું શટર ઊંચું કરી ત્રણ પોઈન્ટ છન્નું લાખના દાગીનાની ચોરી થતાં ચકચાર. આમોદ તાલુકાના ઇખર ગામે આવેલી હર્ષ જ્વેલર્સ નામની દુકાનમાંથી રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ દુકાનનું શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના ચોરીને પલાયન થઈ ગયા હતા. જો કે ચોરી અંગેની સમગ્ર ઘટના દુકાનમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા દુકાન માલિકે આમોદ પોલીસ મથકે અજાણ્યા તસ્કરો સામે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. આમોદ તાલુકામાં આવેલા ઇખર ગામે ધર્મેન્દ્ર સોની વર્ષોથી હર્ષ જ્વેલર્સની દુકાન ધરાવે છે અને સોના ચાંદીના દાગીનાનો વેપાર કરે છે. ગત રોજ તેઓ નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. ત્યારબાદ સવારે તેજલબેન મકવાણાએ સવારે ફોન કરીને જણાવ્યું હતું કે તમારી દુકાનનું શટર ઊંચું છે તેમ જણાવતા દુકાન માલિક ઇખર ગામે આવતા દુકાનનું શટર ઊંચું થયેલું જોયું હતું, જેથી તેમણે પોતાની દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. રાત્રિના બે પોઈન્ટ પિસ્તાલીસ વાગ્યાના સમયે અજાણ્યા ચોરોએ દુકાનમાં શટરને કોઈ લોખંડના પાઇપ વડે ઊંચું કરી બેન્ડવાળી દુકાનમાં પ્રવેશ કરી અજાણ્યા તસ્કરો સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા આશરે ત્રણ પોઈન્ટ છન્નું લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. હર્ષ જ્વેલર્સ દુકાનના માલિક ધર્મેન્દ્ર સોનીએ આમોદ પોલીસ મથકે ચોરીની ફરિયાદ આપતા પોલીસે અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે.
આ મારી જ્વેલર્સની દુકાન છે, હર્ષ જ્વેલર્સ, ઇખરમાં, આમોદ તાલુકામાં જે ઇખર જ્વેલર્સ ઇખર છે, ઇખરના અંદર મારી જ્વેલર્સની દુકાન છે. સત્તર અઢાર વર્ષથી મારો ધંધો ચાલે છે ત્યાં. ને શટરના તાળા તોડીને ઊંચો કરીને પોણ ત્રણ ત્રણ લાખ ને છન્નું હજાર માલ લઈ ગયા છે. ચાર લાખ જેના આસપાસ પૂરો માલ લઈ ગયો છે, ચાંદીના સોનાનો મળીને. ને સીસીટીવી ફૂટેજ મારા છે અંદર બધા. ને પોલીસ ચોકીમાં એના ગુનો દાખલ કરાયેલો છે અમારો. ને ચાર સાડા ચાર વાગે અમે આવેલા, દાખલ કરાયેલો છે બધું. ને પોલીસ આ તપાસ ધરે છે.
V M P news, think positive.